સુરેન્દ્રનગર લોકસભા બેઠક કે જ્યાં ભાજપે ચંદુભાઈ શિહોરાને આપી છે ટિકિટ અને ચૂંટણીની ઠીક પહેલા ચંદુભાઈ શિહોરાની ડિગ્રીને લઈ વિવાદ થતા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. વાત એવી છે કે ચંદુભાઈ શિહોરાએ જ્યારે પોતાનું બાયોડેટા રજૂ કર્યો હતો તો એ સમયે તેમણે પોતાના બાયોડેટામાં સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી દર્શાવી હતી, પરંતુ સોમવારે જ્યારે તેમણે ઉમેદવારી પત્ર ભર્યું તેમાં ધોરણ બાર પાસ સુધીનો અભ્યાસ કર્યો હોવાનું બતાવ્યું. જો કે એવામાં કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ આરોપ લગાવ્યો છે કે ભાજપ ઉમેદવાર ખોટી શૈક્ષણિક લાયકાતના બહાને મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો જવાબમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણે કોંગ્રેસ પર પલટવાર કર્યો છે. હિતેન્દ્રસિંહે કહ્યું કે આર્થિક સ્થિતિ નબળી હોવાને કારણે ચંદુભાઈને અભ્યાસ અધૂરો છોડવો પડ્યો હતો.
ઉમેદવારોની ડિગ્રી કદાચ ત્યાં Bharatiya Janata Party નક્કી કરતી હશે અને ડિગ્રી બાબતે તો આખો દેશ જાણે છે કે હજી ડિગ્રી બાબતે નથી વડાપ્રધાન સ્પષ્ટતા કરી શક્યા, નથી સ્મૃતિ ઈરાની સ્પષ્ટતા કરી શક્યા. હવે એફિડેવિટ સાચું છે કે એમનો બાયોડેટા સાચો છે એ તો ઉમેદવારને પૂછીએ તો જ ખબર પડે.
જ્યારે અભ્યાસનો વિષય આવ્યો ત્યારે બાર પછી બે બી સિવિલ એન્જિનિયરનો અભ્યાસ બે વર્ષ એમને પૂર્ણ કરેલો હતો. પછી એમની પરિસ્થિતિ ખરાબ હોવાથી, આર્થિક પરિસ્થિતિ ગરીબાઈ હોવાથી પોતાને ધંધા રોજગાર ઉપર જવા માટે અધવચ્ચેથી અભ્યાસ છોડવામાં આવ્યો. છોડવાના હોવાને કારણે એ ડિગ્રી પૂર્ણ ન કરી શક્યા. તે માટે ફોર્મમાં એમને બાર ધોરણ લખેલું છે, એ સત્ય હકીકત છે.